આ સંકલ્પ યાત્રા અંતર્ગત મોરબીના નવા નાગડાવાસ ગામે રથનું આગમન થયું હતું, જ્યાં ગામમાં ઉત્સાહભેર રથને આવકાર આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવા નાગડાવાસ ગામના ગ્રામજનો અને સૌ ઉપસ્થિતોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો રેકોર્ડ કરેલો વિકસિત ભારત સંકલ્પ અન્વયે પ્રજાજોગ સંદેશો સાંભળી પ્રદર્શન નિહાળ્યું હતું. આ પ્રસંગે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓ તેમને મળેલ લાભની મેરી કહાની મેરી જુબાની અંતર્ગત વાત કરી હતી. સૌ નાગરિકોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સહભાગી થવા તેમજ વિકસિત ભારત બે હજાર સુડતાળીસના સ્વપ્નને સાકાર કરવામાં પોતાની ભાગીદારી નોંધાવવાના સંકલ્પ પણ લીધા હતા.
સરકાર અને ગુજરાત સરકારની જે પણ કાંઈ યોજનાઓ છે એ યોજનાઓના લાભથી વંચિત ન રહી જાય એ હેતુ માટે તમામ ગામની અંદર ફરી રહી છે. ત્યારે તમારા અમારા સાથે અમારા તમામ વિભાગના કર્મચારીઓ પણ અહીં હાજર હોય છે. ત્યાં પણ જે પણ કાંઈ લાભ લેવાના હોય એ અહીંથી પણ ઉપલબ્ધ કરાવીએ છીએ. આ તકે અમે ભારત સરકાર, ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરીએ છીએ.
એનામાંથી જે પેકેટ્સ આપવામાં આવે છે એમાંથી વિવિધ પ્રકારની વાનગીઓ બને છે અને આઈએફની એ ગોળીઓ આપવામાં આવે છે, જે ખાટા ફળો અને લીંબુ શરબત સાથે લેવામાં આવે છે. તેનાથી અંદર કિશોરીઓને જે વિટામિન્સની ખામીઓ હોય એ બધું પૂરું કરવામાં આવે છે.